નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
હાલોલમાં આવેલ સરસ્વતી શાળાના વિદ્યાર્થીઓએ પર્યાવરણ સંરક્ષણ, ઉર્જા બચત, સોલાર સિસ્ટમ, રોબોટિક્સ, કૃષિ ક્ષેત્રે નવીનતા જેવા વિષયો પર પોતાના વિચારો પ્રસ્તુત કર્યા હતા. ખાસ કરીને નાના બાળકો દ્વારા તૈયાર કરાયેલા સર્જનાત્મક મોડેલોએ સૌનું ધ્યાન ખેંચ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો તથા શિક્ષક મંડળે વિદ્યાર્થીઓના પ્રયાસોની પ્રશંસા કરતા જણાવ્યું કે આવા વિજ્ઞાન મેળા દ્વારા બાળકોમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, નવીનતા અને શોધક ક્ષમતા વિકસે છે. વાલીઓ પણ પોતાના બાળકોના પ્રયોગો જોઈ ગર્વ અનુભવી રહ્યા હતા. હાલોલ શહેરમાં યોજાયેલા આ કાર્યક્રમને કારણે શૈક્ષણિક અને સાંસ્કૃતિક માહોલમાં નવતર ઉર્જાનો સંચાર થયો હતો. કિરણ ગોહિલ, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.